સુરતમાં વધી રહેલી ગુનાખોરીને ડામવા માટે, ખાસ કરીને શ્રમ વિસ્તારોમાં હત્યાની ઘટનાઓ અટકાવવા માટે સુરતની ઉધના પોલીસે નવતર પ્રયોગ શરૂ કર્યો છે. સુરતમાં રહેતા અને અલગ અલગ ભાષામાં જાણતા લોકોને તેમની ભાષામાં જ સમજાવવામાં આવી રહ્યા છે. પોલીસે તેમની જ ભાષામાં કહે છે, જો તેમની પાસે હથિયારો હોય તો પોલીસને જમા કરાવી દે. જો તેઓ સામેથી હથિયાર જમા કરાવશે તો પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે, પરંતુ જો પોલીસ ચેકિંગમાં કોઈ હથિયાર મળી આવશે તો પોલીસ તેમના પર કાર્યવાહી કરશે. GUJARAT નું આર્થિક પાટનગર સુરત છે અને સુરતમાં રોજીરોટીની તલાશમાં આવીને દરેક રાજ્યના લોકો વસે છે. ખાસ કરીને સુરતનો ઉધના વિસ્તાર કે જ્યાં દરેક રાજ્યના અને અલગ અલગ જાતિના લોકો રહે છે. આ શ્રમિક વિસ્તારમાં થોડા દિવસ થાય ને હત્યાનો પ્રયાસ, મારામારી, ઘાતક હથિયારો વડે હુમલા જેવી ઘટનાઓ બને છે. ત્યારે આ વિસ્તારમાં ગુનાખોરીને ડામવા માટે ઉધના પોલીસે નવતર પ્રયોગ શરૂ કર્યો છે. પોતાના વિસ્તારમાં અલગ અલગ ભાષા બોલતા હોય તેવા વિસ્તારોમાં જઈ તેમની ભાષામાં તેઓને જાણકારી આપવામાં આવે છે. ઉધના પોલીસે એક અભિયાન શરૂ કર્યું છે કે જો તમારા ઘરમાં બંદૂક, પિસ્તોલ, તલવાર, ગુપ્તી, ખંજર, ચપ્પુ, લાકડાના ફટકા આવા કોઈ પણ હથિયાર હોય તો પોલીસ પાસે તેને જમા કરાવી દેવા જોઈએ અને જો પોલીસ તપાસમાં આ હથિયારો નીકળશે તો કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારનું એક અભિયાન શરૂ કરી લોકોને ગુનાખોરીથી દૂર રહે અને પોતાના વિસ્તારમાં ગુનાખોરી ન વધે તેના માટે ઉધના પીઆઈ એસ એન દેસાઈ દ્વારા એક અભિયાન શરૂ કરાયું છે. જોકે આ વિસ્તારમાં અલગ અલગ ભાષા જાણતા લોકો છે, ત્યારે પોલીસે તેમના વિસ્તારમાં જઈને તેમની જ ભાષામાં સૂચના આપવાનો પ્રયાસ કરી રહી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.